ના, એક વિડીયો બતાવો ને એક શબ્દ બતાવો મારવાનો.
ગાડીઓ ચેક કરી લ્યો, ગાડીઓમાંથી કઈ મળે તો કેજો. એક દંડોય ન મળે, એક દંડોય ન મળે.
હાલો હાલો, પોલીસ.
અરે કીર્તિ પટેલને ખરેખર જેલમાં પૂરી, કીર્તિ પટેલને જેલ થઈ. કીર્તિ પટેલે લાલા આહિર ઉપર હુમલો કર્યો. કીર્તિ પટેલે સુરતની અંદર આ કર્યું, સુરતની અંદર પેલું કર્યું, લાલા આહિર ઉપર આ કર્યું. મિત્રો, હવે શું સાચું છે, શું ખોટું છે, શું ઘટના છે, શું વાત છે, બધું જ હું તમને આ વિડીયોની અંદર જણાવવાનો છું. તો બને તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો મિત્રો, હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો ઘણા બધા દિવસોથી ખજૂરભાઈ અને કીર્તિ પટેલનો વિવાદ ચાલી રહ્યો છે. પણ હવે મિત્રો, આ વિવાદની અંદર એક પછી એક લોકોની એન્ટ્રી થઈ જ રહી છે. એમાં લાલા આહિરની પણ એન્ટ્રી થઈ હતી અને લાલા આહિરે પણ એમ કહી દીધું હતું કે કીર્તિ પટેલ મોરે મોરો આવી જા. હવે લાલા આહિરે અમદાવાદની અંદર જઈ અને લોકેશન પણ આપ્યું હતું કીર્તિ પટેલને. અને કીર્તિ પટેલે એમ કીધું હતું કે હું તો સુરતની અંદર રહું છું, સુરતની અંદર આવીને શું 200-250 કિલોમીટર દૂર રહીને રાળો પાડેશ, તું સુરતની અંદર આવ, અહીંયા મોરે મોરો કરી. પણ મિત્રો, હવે લાલો આહિર સુરતની અંદર પણ ગયો હતો અને મિત્રો હવે ત્યાં જઈ અને લાલા આહિરે શું કર્યું હોય, શું ન કર્યું હોય એ તો આપણાને નથી ખબર. પણ મિત્રો, હવે ઘણા બધા લોકો એમ કહે છે કે કીર્તિ પટેલ સાચી છે અને ઘણા બધા લોકો એમ કહે છે કે ખજૂરભાઈ સાચા છે. પણ મિત્રો, હવે આમાં ઘણા બધા લોકો તો કીર્તિ પટેલને સપોર્ટ કરી રહ્યા છે અને ઘણા બધા લોકો ખજૂરભાઈને સપોર્ટ કરી રહ્યા છે અને ઘણા બધા તો વિડીયો જોઈ રહ્યા છે કે કોણ સાચું છે અને કોણ ખોટું છે એ જાણવા માટે. પણ મિત્રો, હજુ સુધી બહાર નથી આવ્યું કોણ સાચું છે અને કોણ ખોટું છે એ. પણ મિત્રો, હવે આ સાચું છે કે ખોટું છે એ મૂકો કોથરામાં અને આ લપને પતાવો. અત્યારે મિત્રો લોકો આવું કહી રહ્યા છે, કેમ કે હવે આ ઘણા દિવસોથી આ મેટર ચાલી રહી છે અને આ મેટર પૂરી થાય તો સારું એવું અત્યારે લોકો કહી રહ્યા છે. પણ મિત્રો, હવે આપણા કહેવાથી કે આપણા બોલવાથી આ મેટર પૂરી નથી થાય એમ, કેમ કે આ મેટર મોટા પાયે થઈ ગઈ છે, આ મેટર ખૂબ મોટી થઈ ગઈ છે. અને હવે મિત્રો, કીર્તિ પટેલ આગળ શું કરશે એ પણ આપણાને નથી ખબર અને હવે લાલો આહિર આગળ શું કરશે એ પણ આપણાને નથી ખબર. પણ મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. યાર, જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો, તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, આપણે વાત કરીએ ને તો ઘણા બધા લોકો એમ કહે છે કે કીર્તિ પટેલને જેલ થઈ, તો મિત્રો એ તદ્દન ખોટું છે. કીર્તિ પટેલે લાલા આહિર ઉપર હુમલો કર્યો એ પણ ખોટું છે, કેમ કે મિત્રો હજી લાલો આહિર અને કીર્તિ પટેલ ભેગા થયા જ નથી અને મોરે મોરો પણ નથી થયો. અને મિત્રો, ન થાય તો સારું છે. અને મિત્રો, ઘણા બધા લોકો જે કીર્તિ પટેલને જૂનો વિડીયો છે જેલનો એ અત્યારે લોકો વાયરલ કરી રહ્યા છે, પણ મિત્રો એ ખોટું છે, એ પહેલાંનો વિડીયો છે, અત્યારનો વિડીયો નથી. અને હવે મિત્રો, મેં તમને જેટલી માહિતી અને જેટલી જાણકારી આપી છે એ બધી જ માહિતી અને જાણકારી મને સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ આધારિત મળી છે.
અને મેં તમને જણાવી છે. અને હવે મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય જય દ્વારકાધીશ.